નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સ્નાન કરતાં પહેલાં પાણીમાં એક વસ્તુ રાખી દેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે સ્નાન કરતાં પહેલાં ચપટીભર મીઠાનો કરો આ રીતે ઉપયોગ, ઘરમાં ધન અને ખુશીઓ આવવા લાગશે. ખુદ માતા લક્ષ્મી તેમના બંને હાથો વડે તમને તેમના આશીર્વાદ આપશે. તે માટે તમારે સ્નાન કરતાં પહેલાં મીઠાનો આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. તમને કરોડપતિ પણ બનાવવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, નિરોગી થવા માટે જરૂરી હોય છે કે મનુષ્યએ રોજ સ્નાન કરવું અને સ્નાન કરતી વખતે મનુષ્યએ અમુક વાતોનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. તેનાથી ઘણા ખરા સારા ફળની પ્રાપ્તિ થાય છે. કેમ કે લક્ષ્મી માતા તેમના આશીર્વાદ તમારા પર વરસાવે છે, સારી બુદ્ધિ મળે છે. કહેવાય છે કે સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાથી, એટલે કે જ્યારે આકાશમાં તારા હોય છે ત્યારે આપણે સ્નાન કરીએ છીએ, તો તેને કારણે માતા લક્ષ્મી દરિદ્રતાને આપણા જીવનમાં વાસ નથી કરતા અને જે નકારાત્મક શક્તિઓ હોય છે તે પણ આપણા જીવનમાંથી જતી રહે છે. તે માટે જરૂરથી આપણે સવારમાં જ્યારે સૂર્ય હોય છે તે સમયમાં સ્નાન લેવું જોઈએ. સ્નાન કરતી વખતે આપણા ધર્મગ્રંથોમાં એ પણ લખેલું છે કે જે ભક્તો પોતાના ગુરુ મંત્રનો ભક્તિ કીર્તન વગેરે કરતા હોય તેમને ભગવાન આશીર્વાદ આપે છે. એવું કરવાથી સાથે અક્ષય પુણ્યની પ્રાપ્તિ પણ થાય છે. મિત્રો, આજનો સમય બદલાઈ ગયો છે. ઘણા ખરા લોકો ખાઈ પીને પણ સ્નાન કરે છે, તે શાસ્ત્રોના અનુરૂપ તો નથી. અને સ્નાન તમે ગમે તેમ કર્યું હોય, ક્યાંય પણ પહેલાં પાણી નાખીને ન કરવું જોઈએ. જેમાં સૌથી પહેલાં સ્નાન કરતી વખતે માથા ઉપર પાણી નાખવું જોઈએ, તેના પછી આખા શરીર પર પાણી નાખવું જોઈએ. તેના પાછળ આધ્યાત્મિક નહીં પરંતુ વૈજ્ઞાનિક કારણ પણ છે. આવી રીતે નહાવાથી નકારાત્મકતા માથા અને શરીરના ઉપરના ભાગની પગના મધ્યથી નીકળી જાય છે. તેની સાથે જ આજે એ પણ જણાવીશ કે સ્નાન કરવાની પાણીની ડોલમાં મીઠું કેવી રીતે નાખી શકો છો અને આમ કરીને તમે ઘરની દરિદ્રતા કેવી રીતે દૂર કરી શકો છો. મિત્રો, તો આગળની માહિતીને વધારતા પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો.
જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો માહિતીને આગળ વધારીએ. મિત્રો, મીઠું એક એવી વસ્તુ છે જે બધાના રસોડામાં હોય જ છે અને તેના ઘણા બધા આધ્યાત્મિક અને જ્યોતિષી ફાયદા છે જે આપણા ઘરની સુખ સમૃદ્ધિ સાથે જોડાયેલા છે. એટલા માટે મીઠું ખાલી ખાવા માટે નહીં, પરંતુ ઘણી બધી જગ્યાએ વાપરવાની રીત જણાવીશ. આપણા આયુષ્યને વધારે છે અને ઘટાડે પણ છે. ઘણા બધા ઉપાય હોય છે, પરંતુ આપણે કેટલાય ખાસ ઉપાયોની જ ચર્ચા કરીશું. કેટલાય એવા ચમત્કારી ઉપાયની જેને જાણીને કદાચ તમે પણ હેરાન થઈ જશો. પહેલાં જાણી લ્યો મીઠું કેટલા પ્રકારનું હોય છે. સિંધવ મીઠું, સમુદ્રી મીઠું, કાળું મીઠું અને સાદું મીઠું. આમાંથી ગમે તે મીઠાનું થોડા પણ ઉપયોગ કરો, ફાયદો જ ફાયદો થાય છે. બની શકે કે તમને લાગે કે આ અંધવિશ્વાસ છે, પરંતુ તમને જણાવી દઉં કે જ્યોતિષમાં અને વાસ્તુશાસ્ત્રમાં ઘરની સુખ સમૃદ્ધિ અને ઘણી બધી સમસ્યાઓ માટે મીઠાથી જોડાયેલા ઉપાયો જણાવેલા છે. કેટલીક વાર ખૂબ કઠોર મહેનત કરવા છતાં તમારું ભાગ્ય તમારો સાથ નથી આપતું, તો આ ઉપયોગથી તમારું કામ તો થાય જ છે, તેની સાથે કુંડળીના દોષ પણ દૂર થાય છે. કેવી રીતે તો ચાલો જાણીએ. મીઠાને ચંદ્ર અને શુક્રનો પ્રતિનિધિ માનવામાં આવે છે. કેટલીક જગ્યાએ રાહુનો પણ પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે હંમેશા કાચના વાસણમાં મીઠું રાખવું જોઈએ. જો તમે સ્ટીલ કે લોખંડના વાસણમાં રાખો છો તો ચંદ્ર અને શનિનું મિલન થઈ જાય છે, જે ખૂબ જ ઘાતક સિદ્ધ થાય છે અને રોગ અને શોકનું કારણ બને છે. તો તમારા ઘરે પણ રોગ અને શોક છે અને મીઠાને આવી રીતે સ્ટીલ કે લોખંડના ડબ્બામાં રાખેલું છે તો તેને બદલી નાખવું જોઈએ અને અઠવાડિયામાં એકવાર ગુરુવારના દિવસે છોડીને પાણીમાં આખું મીઠું નાખીને તે પાણીથી પોતું કરવું જોઈએ. તેનાથી પણ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, સકારાત્મક ઉર્જાનો પ્રવાહ બને છે. અને ઘરમાં આવી જ રીતે ધનનો પ્રવાહ બનાવી રાખવા માટે કાચના ગ્લાસમાં પાણીમાં મીઠું મેળવીને ઘરના નેતૃત્વ ખૂણામાં રાખી દો અને તેના પાછળ એક લાલ રંગનો બલ્બ લગાવી દો અને જ્યારે પણ પાણી સુકાઈ જાય તો ગ્લાસને સાફ કરીને ફરીથી મીઠું નાખીને પાણી ભરીને ફરીથી ગ્લાસ મૂકી દો.
આવું ના કરી શકો તો પણ કંઈ વાંધો નહીં. અત્યારે બજારમાં રેડીમેડ આવા બલ્બ મળે જ છે, તો નેતૃત્વમાં તેને રાખી દો. અને મીઠું બધા પ્રકારની ગંદકીને હટાવવાવાળું રસાયણ છે. તેમાં ઈચ્છો તો એક કાચની બોટલમાં સમુદ્રી મીઠું ભરી લો અને તેને બાથરૂમમાં રાખી દો. તેનાથી પણ નકારાત્મક ઉર્જા દૂર થાય છે. અને તમે ઈચ્છો તો જો ક્રિસ્ટલ મીઠું હોય છે તેને પણ રાખી શકો છો અને જ્યારે બદલશો તો વધારે સારું રહેશે. તમે ઘરે મીઠા માટેનું પાત્ર રાખો છો, એના પછી 2 મહિના પછી તમે તેને બદલી શકો છો. જો અમાસથી અમાસ તમે આ ઉપાય કરો તો વધારે સારું રહેશે. તમે ઘરે મીઠા માટેનું પાત્ર રાખો છો, એના પછી 2 મહિના પછી તમે તેને બદલી શકો છો. જો અમાસથી અમાસ તમે આ ઉપાય કરો છો તો વધારે સારું રહેશે. તમે ઘરે જઈને મીઠા માટેનું પાત્ર રાખો છો, તેમાં 4-5 લવિંગ નાખીને રાખો. તેનાથી ઘરમાં ધનની આવક શરૂ થાય છે. તમારું મીઠું સકારાત્મકતા લાવે છે અને આ ઉપાયથી ક્યારેય પણ ધનની કમી નથી રહેતી. ચિંતા હોય છે, લાગે છે કે કોઈએ કંઈ કરી નાખ્યું છે, બધી જગ્યાએથી નિરાશ થવા જેવું લાગે છે, તો બંને હાથમાં આખું જાડું મીઠું લઈ લો. સાદું મીઠું પણ લઈ શકો છો. જે પણ નેગેટિવ છે તે મીઠાને કહી દો અને પછી તેને નાખીને બંને હાથને ધોઈ લો. અને જો ગમે ત્યારે જમતી વખતે તમે પ્લેટમાં વધારે મીઠું લીધું છે અને તે વધી ગયું હોય તો તેને એમ જ છોડી દેવું ન જોઈએ. તેમાં પાણી નાખીને ઠંડુ કરીને પછી જ નાખવું જોઈએ. જો કોઈ નાનું બાળક હોય અને તેને નજર લાગે છે તો 7 વાર એક ચપટી મીઠું લઈને અને રાઈ લઈને તેના પરથી ઉતારીને તેને તમે નાખી દો અથવા તો વહેતા પાણીમાં નાખી દો અથવા તો અગ્નિમાં બાળી દેવું જોઈએ. અને અથવા તો જો ઘરની આસપાસ મેઇન રોડ હોય તો ત્યાં પણ હાથ ખંખેરીને ત્યાં નાખી શકો છો અને પછી હાથને ધોઈ લો. તેનાથી નજર દોષ દૂર થાય છે. અને વ્યક્તિગત બાધા હોય તો એક મુઠ્ઠી મીઠું લઈને સાંજના સમયે પોતાના માથા પરથી 3 વાર ઊંધી દિશામાં ઉતારીને પછી તેને દરવાજાની બહાર ફેંકી દો. તમારે 3 દિવસ સુધી સતત કરવું જોઈએ.
અને તમે ઈચ્છો તો તેને બાથરૂમમાં જઈને પાણીમાં પણ નાખી શકો છો. આનાથી તમને અવશ્ય લાભ મળશે. કેટલાક લોકોને શનિની કુદૃષ્ટિ હોય છે. દરેકના જીવનમાં શનિદોષ આવે છે. મિત્રો, લોકોના જીવનમાં અડધાથી વધારે કરતા વર્ષમાં તેમને શનિની નજરમાં રહેવું જ પડે છે. આવામાં જુઓ, તમે ભોજન કરો છો, ક્યારે દાળ કે શાકમાં મીઠું ઓછું થઈ જાય અથવા તો તમે ચાખી લીધું ત્યારબાદ તમને ઓછું મીઠું લાગે તો તમારે તેના માટે સાદા મીઠાનો ઉપયોગ નથી કરવાનો. આ ભૂલને તમે ન કરતા. આની સિવાય તમે આખા મીઠાનો ઉપયોગ કરી શકો છો, કારણ કે આનાથી તમને શનિદોષનો પ્રભાવ નથી પડતો અને જેને કારણે તમારી કુંડળીમાં રહેલા દોષોને તમે જાતે જ દૂર કરી શકો છો. અને જો ક્યારેય પણ શાકમાં અથવા તો દાળમાં ઓછું મરચું લાગે ત્યારે પણ તમારે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ તમારે તેના વિકલ્પમાં કાળા મરીનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આમ કરવાથી તમારા ઉપર શનિદોષ નથી પડતો અને તમે શનિદોષથી બચી શકો છો. દુષ્ટ પ્રભાવ ઓછો થાય છે. કાચું મીઠું તમારે ન ખાવું જોઈએ. અને જો આની સાથે જ તમારી કુંડલીમાં ચંદ્ર અથવા તો મંગળ કમજોર હોય તો સમુદ્રી મીઠાનો એટલે કે જે આપણે સાદું મીઠું વાપરીએ છીએ તો તમારે તે મીઠાનો ઉપયોગ નથી કરવાનો. આના વિકલ્પમાં તમારે સિંધવ મીઠાનો જ ઉપયોગ કરી શકો છો, કારણ કે આનાથી મંગળ ગ્રહ અને ચંદ્ર ગ્રહ બંને કમજોર હતા તો તે ધીરે ધીરે કરીને મજબૂત થતા જશે. અને તમે આના ઉપાય માટે તમે જ્યારે પણ ખાવા માટે મીઠાનો ઉપયોગ કરો છો ત્યારે તમારે સિંધવ મીઠાનો જ ઉપયોગ કરવાનો છે. આનાથી તમારા કમજોર પડેલા ચંદ્ર અને મંગળ જે વધારે કમજોર નહીં થાય અને આની સાથે જ તે સિંધવ મીઠાના ઉપયોગથી બ્લડ પ્રેશરની સમસ્યાથી પણ બચી શકાય છે. મિત્રો, જો તમારું મન હંમેશા ખૂબ જ અશાંત રહેતું હોય, ખૂબ જ ચિંતાગ્રસ્ત રહેતું હોય અને હંમેશા ટેન્શનમાં હોય અથવા તો વારંવાર તણાવ આવ્યા કરતા હોય, સ્વાસ્થ્ય ખરાબ થતું હોય તો મીઠા મેળવેલા જળથી સ્નાન કરવાથી તમારા મનની બેચેની પણ સાથે સાથે સમાપ્ત થઈ જાય છે. તે માટે તમારે જ્યારે પણ તમે સ્નાન કરવા જાઓ છો તેની પહેલાં તમારે તે પાણીમાં થોડું એટલે કે એક ચપટી જેટલું મીઠું નાખીને સ્નાન કરવાનું છે. અને જો પતિ પત્ની વચ્ચે અશાંતિ રહેતી હોય, વારાફરતી ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય અથવા તો ધન સંબંધિત સમસ્યાઓને કારણે ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય તો તેના માટેનો ઉપાય છે, તમે મીઠાનો ઉપયોગ કરી શકો છો. તમે સાદું મીઠું અથવા તો આખું મીઠું લઈ શકો છો. તે થોડું લેવાનું છે અને આખું મીઠું હોય તો તેનો તમારે એક ટુકડો લેવાનો છે. તેને તમારે બેડરૂમમાં અથવા તો તમે જે રૂમમાં સૂવો છો તે રૂમના તમારે એક ખૂણામાં તેને રાખી દેવાનો છે. આમ કરવાથી તમારી તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. પરંતુ આની સાથે જ તમારે તેને સમય સમયે બદલતું રહેવાનું છે. તેનાથી તમારા જીવનની તમામ નકારાત્મક ઉર્જા જે હોય છે તે દૂર થઈ જશે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગશે. દેવી દેવતાઓ તેમના આશીર્વાદ તમારા પર વરસાવતા રહેશે. તમારી તમામ મનોકામનાઓ પણ પૂર્ણ થઈ જશે. તે માટે તમારે માત્ર તમારા બેડરૂમના એક ખૂણામાં થોડું મીઠું રાખી દેવાનું છે અને ઘરમાં રહેલા રોગો પણ દૂર થઈ જશે. મિત્રો, ઘણા લોકો એમ વિચારતા હોય છે કે આ મીઠાના ટુકડાને કેટલા સમય પછી બદલાવવો જોઈએ. તો તમને કહી દઈએ કે આ મીઠાના ટુકડાને તમે એક મહિના પછી બદલી શકો છો. દર એક મહિને તમારે આ ટુકડાને બદલતો રહેવાનો છે. મિત્રો, જો તમે હંમેશા બીમાર રહો છો, બીમારીની પાછળનું કારણ તમને નથી ખબર અથવા તો તે બીમારી શાંત થવાનું નામ નથી લઈ રહી, તો તમારે તેના ઉપાય માટે પણ મીઠાનો જ ઉપયોગ કરવાનો છે. તો તમારે તેના ઉપાય માટે જે રૂમમાં વધારે સમય રહો છો અથવા તો તમે જે રૂમમાં સૂવો છો તો તે રૂમના ખૂણામાં પહેલાં તો એક કટોરી લેવાની છે. તેમાં તમારે સિંધવ મીઠું લેવાનું છે. ત્યારબાદ તમારે થોડું નાખવાનું છે મીઠું. ત્યાર પછી તેને રૂમના એક ખૂણામાં રાખી દેવાનું છે. તેનાથી તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જે હોય છે તે દૂર થઈ જશે અને તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. અને જો તમને વારાફરતી રોગ થતા હોય તો તેથી બચવા માટે તમારે સાદા મીઠાના ઉપયોગને ટાળવું જોઈએ, કારણ કે સાદું મીઠું કરતાં સિંધવ મીઠું વધારે લાભદાયક બને છે. તે માટે તમારે સિંધવ મીઠાનો ઉપયોગ કરવાનો છે અથવા તો તમને સિંધવ મીઠું પસંદ ના હોય તો તમે તેના અથવામાં એટલે કે વિકલ્પમાં તમે કાળા મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. કાળું મીઠું પણ આપણા સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે.
અને આપણા જે રોગ હોય છે તેને પણ તે નિયંત્રણમાં રાખવામાં ખૂબ જ મદદ કરે છે. મિત્રો, આની સાથે જ આપણા દિવસનું સૌથી જરૂરી કામ હોય છે તે છે સ્નાન કરવાનું. તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી હોય છે. મિત્રો, ચાર પ્રકારના સ્નાન હોય છે: બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન, દાનવ સ્નાન, યોગી સ્નાન. તો મિત્રો, ચાલો અમે તમને વિસ્તારપૂર્વક જણાવીએ કે ચાર સ્નાનનું શું હોય છે. પહેલાં તો બ્રહ્મ સ્નાન શું હોય છે? તો મિત્રો, જે લોકો સવારે વહેલા ઉઠે છે, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે, 4થી 5 વાગ્યા વચ્ચેમાં ઉઠે છે અને સૌ પ્રથમ તો ભગવાનનું નામ લઈને સ્નાન કરે છે, તેને બ્રહ્મ સ્નાન તરીકે ઓળખવામાં આવે છે. તેનાથી જીવનમાં ખુશીઓ, સુખ, વૈભવ, આરોગ્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરવામાં અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવામાં તે સ્નાન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, દેવ સ્નાન વિશે વાત કરીએ તો જ્યારે પણ સૂર્ય ઉગે છે, એટલે કે સવારમાં જ્યારે સૂર્યોદય થાય છે ત્યારે તેના 2 કલાકમાં સ્નાન કરી લે છે અને સ્નાન કરતી વખતે નદીઓના નામનું જાપ કરવું તેને દેવ સ્નાન તરીકે ઓળખવામાં આવે છે. તેનાથી જીવનમાં આવવાવાળી દરેક સમસ્યાઓ દૂર થાય છે અને તમારું કલ્યાણ થાય છે. અને ત્રીજા પ્રકારનું સ્નાન છે તે દાનવ સ્નાન છે. જે કોઈ પણ લોકો ખાઈ પીને નિરાતે સ્નાન કરે છે તેને દાનવ સ્નાન તરીકે ઓળખવામાં આવે છે. આજકાલ લોકો વધારે પડતા દાનવ સ્નાન કરે છે, તેનાથી આપણા જીવનમાં ઘણી ખરી પરેશાનીઓ આવે છે અને આપણા ગ્રહો પણ નબળા પડતા જાય છે, જેને કારણે તમારા જીવનમાં મુશ્કેલી આવવાની જરૂર રહે છે. ઘણા લોકો એમ પણ વિચારતા હોય છે કે શા માટે અમારા જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ આવતી હશે, પરંતુ જેઓ દાનવ સ્નાન કરે છે તેનાથી જીવનમાં હંમેશા મુશ્કેલીઓનો પહાડ તૂટ્યો પડે છે. મિત્રો, આપણે હવે યોગ સ્નાન વિશે વાત કરીએ તો જે લોકો પણ પોતાના ઈષ્ટદેવનું નામ જાપ કરતાં કરતાં જે સ્નાન કરે છે તેને યોગ સ્નાન તરીકે ઓળખવામાં આવે છે. તેને આત્મતીર્થ પણ કહેવામાં આવે છે અને આ સ્નાન કરવાનું તે તીર્થ સમાન હોય છે. અને કેટલીક ખાસ વસ્તુઓ જે આપણે પાણીમાં મેળવી લઈએ છીએ તો તે ખૂબ જ સુંદર સ્નાન કહેવામાં આવે છે.
બધી પરેશાનીઓને દૂર કરીને તે આપણને સફળતા અપાવે છે. આની સાથે જ તે આર્થિક લાભ પણ અપાવે છે. જેમ કે તીર્થનું જળ, ગંગાજળ પાણીમાં મેળવીને તમે ઘરે સ્નાન કરો છો તો ઘરે જ તમને ગંગા નદી અથવા તો કોઈ પણ અન્ય નદીનું સ્નાન કર્યા સમાન તમને પુણ્ય મળે છે અને દેવી દેવતાઓ પણ તમારાથી ખુશ રહે છે. અને તમે ધ્યાન રાખો કે આ સ્નાન કરતા દરમિયાન તમારે કોઈ પણ મંત્રનો જાપ જરૂરથી કરવો જોઈએ. મિત્રો, તમે દરરોજ સ્નાન કરવાના જળમાં તમે ઈચ્છો તો થોડા એવા એટલે કે એક ચપટી કાળા તલનો ઉપયોગ પણ કરી શકો છો. તમે તેમાં પાણીમાં કાળા તલનો ઉપયોગ કરીને પણ તમે તેનાથી સ્નાન કરી શકો છો. તેનાથી વ્યક્તિનું ભાગ્ય પ્રબળ થાય છે, પોતાના જીવનની તમામ દરિદ્રતાઓ દૂર થઈ જાય છે. રાત્રે જળમાં ગંગાજળ મેળવી લ્યો અને સવારે આ જળથી સ્નાન કરો અને આની સાથે જ કાળા તલને શરીર પર રગડવા જોઈએ. તમે ઈચ્છો તો પાણીમાં થોડી ઇલાયચી અને આની સાથે જ કેસર મેળવીને સ્નાન કરવાથી તમારો ખરાબ સમય ગમે તેટલો ખરાબ હોય તો તે પણ દૂર થઈ જાય છે અને માતા લક્ષ્મી તમારા જીવનમાં આવે છે. તેમના બંને હાથો વડે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે અને આની સાથે જ તમારા આજુબાજુમાં રહેલી નકારાત્મક ઉર્જા પણ દૂર રહે છે. જીવનમાં પોઝિટિવ ઉર્જાનો વાસ થાય છે અને આની સાથે તે પાણીમાં એક ચમચી દૂધ મેળવીને સ્નાન કરવાથી પણ ઘણો ફાયદો થાય છે. ખાસ કરીને જેને નિરોગી શરીર જોઈતું હોય તે લોકોએ તો પોતાના નહાવાના પાણીમાં એક ચમચી અથવા તો 2 થી 3 ચમચી દૂધ મેળવીને સ્નાન કરવું જોઈએ. આનાથી તેમને નિરોગી થવામાં ખૂબ જ મદદ કરે છે. તેની સાથે તેનાથી આયુષ્યમાં પણ લાંબુ થાય છે અને શારીરિક બળ પણ મળે છે. આની સાથે જ પંચામૃત સ્નાન પણ ખૂબ જ સારું હોય છે અને આનાથી આસપાસની જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય છે તે પણ સમાપ્ત થઈ જાય છે. ખાસ વસ્તુ એ હોય છે, જ્યારે ધન માટે, નોકરી માટે અથવા તો ઇન્ટરવ્યૂ માટે કે વ્યવસાય માટે જરૂરી હોય તો તમારે એક ચપટી સ્નાનના પાણીમાં હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. આવું કરવાથી ગુરુ ગ્રહના દોષ પણ દૂર થાય છે અને તેનાથી તમારી ત્વચાને પણ લાભ થાય છે. ગુલાબજળ, ચંદન આવી વગેરે વસ્તુઓ મેળવો છો તો તમારી આર્થિક તંગી દૂર થાય છે અને માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમને આપે છે. અને ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ થાય છે. ખાસ કરીને રાત્રે સૂતી વખતે પાણીમાં એક ચપટી ચંદન રાખીને મેળવી દો. ત્યારબાદ સવારે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં તમે જાગો છો, ત્યારે તમારે સૌથી પહેલાં તે થોડું પાણી હોય જેમાં તમે ચંદન મેળવેલું હોય છે, તે થોડા પાણીને તમારે જ્યારે પણ તમે સ્નાન કરવા જાઓ છો તે પાણીમાં તમારે મેળવી દેવાનું છે. આમ કરવાથી તમારી જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તે દૂર થઈ જાય છે અને આની સાથે જ પવિત્રતા પણ વધે છે અને તમારી ત્વચા માટે પણ ફાયદો થાય છે. જે કોઈ પણ લોકોને ત્વચાના રોગ હોય છે તેઓ પણ આ પ્રકારના ઉપાય કરી શકે છે. પોતાના રોગોનું નિવારણ પણ લાવી શકાય છે. ઘણા લોકો પાસે નકારાત્મકતા રહેલી હોય છે, એટલે કે નેગેટિવ વાસ કરતી હોય છે, તો તેવા લોકોએ આવી રીતે પોતાના જળમાં કેસર, હળદર વગેરે વસ્તુ નાખીને સ્નાન કરવું જોઈએ. તેનાથી પોતાની આજુબાજુમાં રહેલી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા હોય છે તે સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થઈ જાય છે અને નેગેટિવ ઉર્જા દૂર થઈ જાય છે અને ખરાબ વિચારો જો તમને આવ્યા હોય તો તે પણ દૂર થઈ જાય છે. માટે તમારે નહાવાના પાણીમાં આ ખાસ વસ્તુઓ જરૂરથી નાખવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો.